એક થોડીક ટકોર કહું કે જે નિર્ગુણ નિરાકાર છે એ સગુણ સાકાર બની અને આ ધરતી ઉપર અવતરિત થાય છે. પોતે નિર્ગુણ નિરાકાર છે અને એ નિર્ગુણ નિરાકારને જેથી ઈચ્છા થાય કે મારે સાકાર થવું છે, ત્યારે એ જન્મ ધારણ કરી અને પૃથ્વી ઉપર અવતરણ કરી અને ભક્તોના પ્રેમને પ્રાપ્ત કરે છે. અને એટલા માટે હે દેવી, નિર્ગુણ નિરાકારમાં અને સગુણ સાકારમાં કોઈ ભેદ નથી, મૂળ બે એક જ છે. તમને સમજાય એવી સરળતાથી વાત કરું કે પાણીનો બરફ બને ને બરફનું પાણી બને, બે છે એક જ. હમ એને જો જમાવી દેવામાં આવે તો એ કઠોર થઈ જાય, નક્કર થઈ જાય. અને એના એ જ બરફના ટુકડાને સહેજ વાર આમનામ રાખો તો એ પાણી થઈ જાય. મૂળ તત્વ તો એક જ છે. એટલા માટે નિર્ગુણ નિરાકારમાં અને સગુણ સાકારમાં કોઈ ભેદ નથી.